વડોદરાના મકરપુરામાં બિલ્ડરની મનમાનીથી કોર્પોરેટર વિફર્યા અને શહેરના એરફોર્સ સ્ટેશન પાછળ આત્મીય સોસાયટીની સાથે આ સામે સાઇટ ચાલે છે. સ્થાનિકો અને બિલ્ડર વચ્ચે માથાકૂટ થઈ હતી. ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલે બિલ્ડરને આડે હાથ લીધા, કહ્યું કે ધમકી આપું છું કે આ બધું જ બંધ કરી દેજો, મારી સાથે જે કરવું હોય તે કરી લેજો. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરાનો મકરપુરા વિસ્તાર અને મકરપુરામાં એક બિલ્ડરની મનમાનીથી કોર્પોરેટર વિફર્યા અને બિલ્ડરને આડે હાથ લઈ લીધા, શું મામલો માનુ?
અંકુર, એરફોર્સ સ્ટેશન પાછળ આત્મીય સોસાયટી સામે આ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. બિલ્ડરે કન્સ્ટ્રક્શનનો સામાન રોડ ઉપર મૂકી દેતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. સ્થાનિકોએ કોર્પોરેટરને પણ બોલાવ્યા અને કોર્પોરેટર ત્યાં આવ્યા ત્યારે કોર્પોરેટરે બિલ્ડર છે એના આડે હાથ લીધો. બિલ્ડરને ધમકી આપીને કીધું હતું કે મુશ્કેલી થાય લોકોને એવા ધંધા છોડી દેજો, મારી સામે જે કરવું હોય તે કરજો, પરંતુ હું તમને નથી છોડું. રેરામાં પણ તમે મંજૂરી લીધી હશે તો તમારું ત્યાંથી પણ કેન્સલ કરાવી દઈશ, એવી ધમકી બિલ્ડરને આપી. કારણ કે બિલ્ડરે જે રીતે લોકોને મુશ્કેલી પડે એ રીતે સામાન મૂક્યો હતો રોડ ઉપર, એના કારણે નગરસેવક લાલઘુમ થયા, બિલ્ડરને આડે હાથ લીધો હતો. લોકોને મુશ્કેલી ન પડે એના માટે થઈ અને કોર્પોરેટરે બિલ્ડર માણસોને પકડાવીને કીધું હતું, આ લોકોને મુશ્કેલી ન પડે એ વ્યવસ્થા કરો, નહીં તો હું નહીં ચલાવી લઉં. આમ આખો વિડીયો તે વાયરલ થઈ રહ્યો છે અને ઘનશ્યામ પટેલ જે બિલ્ડર ઉપર રોષે ભરાયા એનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.